vadodara શહેરમાં મકરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં નકલી પોલીસ બની પૈસા પડાવતા બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા છે. બંને પાસેથી વીસ હજાર રૂપિયા જપ્ત કરીને આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. નકલી પોલીસથી હવે સાવધાન રહેજો. પોલીસની ખોટી ઓળખ આપી યુવકને ધમકાવી વીસ હજારનો તોડ કરનાર બે યુવકોને મકરપુરા પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસનો દમ મારી રૂપિયા ખંખેરવું યુવકોને ભારે પડ્યું છે. ફરિયાદી યુવક તરસાલી બ્રિજ નજીક ઊભો હતો ત્યારે બે યુવકોએ આવી અમે પોલીસના માણસો છે તેમ અહીં શું કરો છો તેમ કહી ધમકાવ્યા હતા. તને પોલીસ સ્ટેશન લઈ જવો પડશે, તારી પૂછપરછ કરવાની છે કહી નકલી પોલીસ એવા વિજયસિંહ રાઠોડ અને મયંક માળીએ ફરિયાદીને ધમકાવ્યો હતો. મકરપુરા પોલીસે ફરિયાદના આધારે બંનેને ઝડપી લીધા છે. બંને નકલી પોલીસે યુવક પાસેથી મોબાઈલમાં દમ મારીને રૂપિયા વીસ હજાર જમા કરાવ્યા હતા. પોલીસનો રૂઆબ મારીને ફરતા વિજય અને મયંક પૈકી વિજય પાસેથી બોગસ મીડિયા આઈડી કાર્ડ પણ મળ્યું છે. વિજય વિરુદ્ધ અગાઉ પણ મારામારી અને પ્રોહિબિશનના ગુના નોંધાઈ ચૂક્યા છે.
હવે બરોબર.
સર, ગઈકાલે પોલીસે એક વ્યક્તિને પકડી પાડ્યો છે, પોલીસની ખોટી ઓળખ આપતો હતો. શું આખો મામલો છે ને પોલીસે કઈ કઈ કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી કરી છે?
ગઈકાલે એક ફરિયાદી અમારી પાસે આવ્યા હતા પોલીસ પાસે અને એનું એવું કહેવું હતું કે તરસાલી બ્રિજથી આજવા બ્રિજ સાઈડ જતા રસ્તામાં એક જગ્યાએ એ અને એનો મિત્ર ઊભા હતા અને ત્યાં બે લોકો આવીને ખોટી પોલીસની ઓળખ આપી અને તેને દમ માર્યો અને ડરાવ્યો કે ભાઈ, તું શું કરે છે અહીંયા, અહીંયા કેમ ઊભો છે, કયા કામથી આવ્યો છે, એનું ચેકિંગ કરી, તપાસ કરી અને એ રીતે એને ડરાવીને કે હું પોલીસ છે અને તારી તપાસ કરીશું, પોલીસ સ્ટેશન લઈ જઈએ, ચાલ તને પોલીસ સ્ટેશન લઈ જઈએ છીએ, એવું કરીને ડરાવીને એની પાસેથી વીસ હજાર રૂપિયા ગૂગલ પે કરીને ટ્રાન્સફર કરાવવામાં આવ્યા હતા. આ ગૂગલ પે જેનું આઈડી આપ્યું હતું તે આ બે જે આરોપી છે તેમના મિત્રનું આઈડી આપ્યું હતું. ત્યારબાદ એ લોકોએ પોતાના મિત્ર પાસેથી વીસ હજાર રૂપિયા રિકવર કરી લીધા છે. આ તમામ ઘટનાની જાણ આપણને ગઈકાલે જ્યારે ફરિયાદ આપણી પાસે આવે ત્યારે થઈ. તાત્કાલિક મકરપુરા પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટેશનના માણસો દ્વારા કાર્યવાહી કરવામાં આવી અને બંને આરોપીઓને સમયસર ધરપકડ કરી લેવામાં આવી છે.
સર, હા, ફરિયાદી કોણ છે અને કોઈ મુદ્દામાલ રિકવર થયો છે?
ફરિયાદી અહીંયા મકરપુરાનો જ રહેવાસી છે અને જે આરોપી છે વિજયસિંહ રાઠોડ અને મયંકભાઈ માળી, આ બંને જે છે એ અવારનવાર આ રીતે ઘણા લોકોને હેરાન કરતા હોય તેવું સામે આવ્યું છે, પરંતુ કોઈએ હજુ સુધી ફરિયાદ કરી નહોતી. એમાં જે વિજયસિંહ રાઠોડ છે તેની પાસે પત્રકાર હોવાનું લાયસન્સ, એક આઈડી કાર્ડ જેવું લઈને ફરતો હોય છે અને ઘણીવાર હું પત્રકાર છું તેવી એવું કરીને કે ઘણીવાર હું પોલીસ છું તેવું કરીને લોકોને ડરાવીને આવી ઘટનાઓ અંજામ આપતો હોય છે. એ ગુજકોપમાં અમે જ્યારે સર્ચ કર્યું ત્યારે અમારી સામે આવ્યું છે કે આ જે વિજય રાઠોડ છે તેની સામે અગાઉ મારામારીનો એક ગુનો છે, એક ગુનો પીધેલાનો અને એક ગુનો કબજાના એટલે પ્રોહિબિશનનો એની પાસે થયેલો છે અને જ્યારે પોલીસ સ્ટેશને પકડીને લઈને આવ્યા ત્યારે પણ તે નશાની હાલતમાં હતો અને તેની પણ યોગ્ય કાર્યવાહી કરીને ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
સર, કાલે એ લોકો શું ત્યાં ગયા હતા, પોલીસે તપાસ કર્યું હશે તો શું બહાર આવ્યું, શું કહેતા હતા ત્યાં અને પછી પોલીસ ત્યાં પહોંચી, કઈ રીતે પહોંચી?
ફરિયાદી જે છે તે પોતાના રસ્તા પર જઈ રહ્યા હતા અને એને કોઈ ફોન આવ્યો હશે એટલે એને રોડ પર સાઈડમાં કરીને ઊભો રહીને પોતાનું કામ કરતો હતો. તે દરમિયાન આ લોકોએ એમને પકડ્યા અને ડરાવ્યા કે અમે પોલીસ છીએ અને તું અહીંયા આ સમયે અહીંયા ઊભો રહીને સાઈડમાં શું કરે છે, તેવું કરીને ડરાવીને તેની પાસેથી પૈસા પડાવી લીધા હતા. અને તપાસમાં આરોપીને પકડ્યા પછી તમામ મુદ્દામાલ વીસ હજાર રૂપિયા પોલીસે રિકવર કર્યા છે.
સર, કેટલા સમયથી આ લોકો આવું કરતા હતા અને આ લોકો એમને કોઈ ભોગ બનનાર હોય તો તે કઈ રીતે તમારું
તે બાબતે અમે તમામ પોલીસ સ્ટેશનને જાણ કરી છે કે આવી કોઈ પણ અરજી કે કોઈ પણ એવો અરજદાર આપની પાસે આવ્યો હોય અને આવી કોઈ રજૂઆત કરી હોય તો તરત તમારું ધ્યાન દોરવું, કારણ કે આ રીતના બે આરોપી પકડાયેલા છે. તો તે બાબતે તપાસ ચાલી રહી છે અને એનો ફોન પણ અમે રિકવર કર્યો છે આરોપીનો, અને તે પણ અમે તપાસ કરી રહ્યા છે કે એની અંદર એવા કોઈ બ્લેકમેલિંગ કરતા વિડીયો કે એવું કંઈ હોય જો સામે આવે તો એના પર પણ આગળ કાર્યવાહી ચોક્કસ કરવામાં આવશે.
આ બે લોકો જ છે કે એનાથી વધુ બી છે?
સર, આ લોકો
આમની સાથે બીજા કોઈ જોડાયેલા છે?
હાલની જે તપાસ છે તે તપાસ અનુસંધાને ખાલી બે લોકોના જ નામ સામે આવ્યા છે અને બે જણા જોડે જોડે જ કામ કરતા હતા તેવું જ સામે આવ્યું છે.
સર, આ લોકો આ જ કામ કરતા હતા કે એમનો કોઈ બીજો બિઝનેસ છે અને શું એમનું બેકગ્રાઉન્ડ શું છે, એજ્યુકેશન શું છે?
પૂછપરછ કરી ત્યારે સામે આવ્યું કે જે વિજય રાઠોડ છે એ પત્રકાર તરીકે અને એક જગ્યાએ જે લોડિંગ અનલોડિંગનું કામ કરતો હોય તેવું છે, અને જે આ વિજય મયંક માળી છે એ કંઈક રિક્ષા સ્ટેન્ડ પર રિક્ષા ચલાવવાનું કામ પણ કરતો હોય તેવું સામે આવ્યું છે.